તો બધા મજામાં જ હશો, કેમ કે તમે પહેલો વીડિયો જોઈ જ લીધેલો છે. ના જોયું હોય ને મજામાં થવું હોય ને તો જોઈ લેજો, જોઈ લેશો એટલે મજામાં આવી જ જશો. તમને એમ થશે કે ભાઈ આટલા હેલ્લા પ્રશ્ન છે, આ બધું ખાલી ખાલી દિમાગમાં ભરાઈ જાય કે અઘરું અઘરું છે, યાદ નહીં રહેતું, આ તે. એવું કંઈ છે નહીં. હવે દેખો, પહેલો પ્રશ્ન આપણો એવો હતો કે ભાઈ માનવ આંખ જે છે એની નામ નિર્દેશન વાળી આકૃતિ દોરવાની છે, ભાગોના નામ અને એના કાર્યો લખવાના છે. 4 માર્ક્સમાં હતો પ્રશ્ન, બરાબર છે. હવે આ બીજો પ્રશ્ન છે ભાઈ લઘુદ્રષ્ટિની ખામી એટલે શું, તેને થવા પાછળના કારણો શું છે અને એનું નિવારણ છે શું. આ ત્રણ વસ્તુ, એટલે આ પાછો 4 માર્ક્સનો આવી જાય. આની અંદર 3 ડાયાગ્રામ છે એ પણ યાદ રાખો. બહુ રમકડા જેવી વસ્તુ, બહુ અઘરું કઈ છે જ નહીં. મનમાં વિચારો તો અઘરું લાગે, બે વખત વીડિયો જોવો હેલું થઈ જશે તમારા માટે, બરાબર. હવે દેખો, હું એક સ્ટોરી કહું તમને, આના રિલેટેડ જ છે, બીજી વાર્તાઓ નહીં. હમણાં ઉત્તરાયણ ગઈ, ગઈ કે ના ગઈ? ગઈ ને, બરાબર છે. જો એની અંદર આપણે એક છોટું ભાઈ હતા, પતંગ ચગાવતા હતા. હવે એમ પતંગ ચગાવવા ધાબે ચડ્યા 10-11 વાગે ઉઠીને, ચગાઈ પહેલી જ ભૂરા કલરની મસ્ત પતંગ હતી, થોડેક આગળ ગઈ ને કપાઈ ગઈ. તો પેલો કે કેટલા આયત પડી જો, બાજુવાળાનો દોસ્તાર. પેલો કે કઈ ચલા, મને નહીં દેખાય. છોટો આમ માથું ખંજવાળે. અલ્યા ભાઈ, પેલા કે અલા આયત પડી છે, તને કેમ દેખાતી નહીં? તો પેલો કે ખબર નહીં, સારું દેખાતું નહીં, કે ભૂરું ભૂરું દેખાય છે ખરું. હવે એક પતંગ નહીં, આવી થોડુંક આગળ જાય ને એટલે અડધો કલાક કલાક થયો, પતંગો વધારે ચકવા મળી તો આગળની પતંગો બધી એમ ઝાંખી દેખાય, બરાબર દેખાય નહીં. છોટુભાઈ આવી ગયો ટેન્શનમાં, એ મમ્મીને કે મમ્મી હારું આવું થાય છે, મને દેખાતું નહીં દૂરનું, એમ હું કરું? એ મમ્મી કે બે દાડા રાહ જો ભાઈ, દવાખાના બંધ હોય અત્યારે તો, આપણે જઈએ જ જોવા. આંખના ડોક્ટર જોડે ગયા. પછી કે ડોક્ટરને કે સાહેબ આવું થયું, પેલો પતંગ ચગાવતો તો મારા છોટીઓ તો એમ દેખાતું નહોતું એમ. ડોક્ટરે એમ કઈ તપાસ્યું, થોડું ઘણું થયું અને પછી કે તમારા છોટું તો છે ને માયોપિયા છે. એની મમ્મી કે અલા સમજાય એવું બોલો ને તમે કઈ. તો કે લઘુદ્રષ્ટિની ખામી. તો કે હું કીધું તમે? હવે ભણેલી નહીં હોય મમ્મી, આમ ના હોય એટલે કદાચ ના ખબર હોય, છોટું નહીં ના ખબર હોય, આપણા જેવો હશે છોટું કદાચ. તો કે ભાઈ છે એવું. તો કે ડોક્ટરે કીધું દેખો એની અંદર કેવું હોય ખબર છે, દૂરની વસ્તુઓ છે ને હરખી દેખાય નહીં, નજીકની કમ્પ્લીટ દેખાય. શું કીધું કે ભાઈ દૂરનું કમ્પ્લીટ ના દેખાય, નજીકનું કમ્પ્લીટ દેખાય. તો કે આ ખામી છે ને લઘુ દ્રષ્ટિની ખામી કહેવાય. તો કે હારું આ તો કઈ તકલીફ આંખો બોખો જ નહીં જતી રહે? પેલા કે ના ના એવું કશું નહીં, આ ચશ્મા પહેરવાના આવે તમને આલીશ, પહેરો તો મટી જાય. એટલે હું દેખાવાનું મટી જાય? તો કે હા, દૂરનું કમ્પ્લીટ દેખાય, દેખાવાનું મટે એવું થોડું આવે. તો કે બરાબર, હા હેડો. ચશ્મા બસમાં ભાઈ કઢાયા, પહેરે ને છોટું એ પહેરી દીધા. છોટું કે વાહ વાહ વાહ, હવે તો બીજી વાર પતંગ આવે બધોની કાપી કાઢે બધો, તો પરીક્ષા આવે તો વાંચવી પડશે, એવું કરીશ. તો કે થઈ જશે, ચશ્મા પહેર્યા છે ને ડોક્ટરે આલ દીધા. હવે છોટુને ખબર પડી ગઈ કે આપણને લઘુ દ્રષ્ટિની ખામી હતી, એટલે દૂરનું કશું દેખાતું નતું, બરાબર.
ખબર પડી કે ના પડી? દૂરની વસ્તુઓ સ્પષ્ટ ના દેખાય, નજીકની કમ્પ્લીટ દેખાય, એને લઘુદ્રષ્ટિની ખામી કહેવાય. અંગ્રેજીમાં એને માયોપિયા કહેવાય. એ લખેલું નહીં હોય મેં, પણ એ લખવાનું તમારે, બરાબર? દેખો, આની વ્યાખ્યા શું? કે લઘુદ્રષ્ટિની ખામી ધરાવતી વ્યક્તિ નજીકની વસ્તુઓને સ્પષ્ટ જોઈ શકે. શું કે ભાઈ, લઘુદ્રષ્ટિની ખામી ધરાવતી વ્યક્તિ નજીકની વસ્તુઓને કેવી દેખાય? નજીકની પતંગો એને કમ્પ્લીટ દેખાતી હતી, દૂરની હવે દેખાતી નથી, એટલે દૂરની વસ્તુઓ અસ્પષ્ટ દેખાતી હતી. આ ખામીમાં આંખનું દૂરબિંદુ અનંત અંતરેથી ખસીને, એટલે નોર્મલ માણસને દૂરની વસ્તુઓ કમ્પ્લીટ દેખાય. હવે માની લો પેલી પતંગ છે, દૂર પહેલા દેખાતી હતી, તો એનું દૂરબિંદુ છેક જેટલે લગીન દેખાતી હતી તઈ લગીન હતું. હવે એને નજીકમાં હોય તઈ લગીન દેખાય, પછી દેખાય ના. એટલે એનું જે દૂર બિંદુ હતું, દૂર જોવાની જે ક્ષમતા હતી એ ઘટી અને નજીક થઈ ગઈ કે ભાઈ આટલે લગીન જ દેખી શકશે, આની આગળનું દેખાય નહીં. એટલે દૂર બિંદુ હતું એ અનંત અંતરેથી ખસીને નજીક આવી જાય છે, બરાબર? આવી વ્યક્તિની માત્ર થોડા મીટર સુધી જ વસ્તુઓને જોઈ શકે. કીધું એમ કે ભાઈ થોડાક લગીને જ પતંગ દેખાતી, પછી એને દેખાય નહીં. હવે આ ભાઈ થાય છે કબ આવું? ખબર તો પડી ગઈ ભાઈ આવું હોય એટલે આને આ ખામી કહેવાય, પણ થાય કમ? કીધું જ ખરું, દૂરબિંદુ ખાઈને નજીક આવી જાય એટલે. ઓકે, થોડું સમજાય એવું બોલો સાહેબ. તો દેખો, આની અંદર કીધું છે, એમણે માનવ આંખની આકૃતિ જોઈ ને એની અંદર નતું કોઈ પ્રકાશભાઈ ફોટો પાડતા હતા, પછી પેલા પડદા પર પડતો હતો, ના જોઈ લેજો વિડીયો, તો આની અંદર સમજાવી દઉં કે ભાઈ પ્રકાશ આવે ને આંખની અંદર ઘૂસે ને પછી નેત્રપટલ પર પડે, પછી વસ્તુનું પ્રતિબિંબ રચાય અને પછી આગળ મગજ સુધી પહોંચે, પછી વસ્તુ સીધું પ્રતિબિંબ કરીને આપણને દેખાડે. તો કે જે નોર્મલ માણસને પ્રકાશ જે આવતો હોય આંખમાં એ નેત્રપટલ પર પડવાનો હોય, એની જગ્યાએ નેત્રપટલની થોડીક આગળ પડી જાય છે. નેત્રપટલ એટલે હું તો જોઈ લો, આ રહ્યું જો નેત્રપટલ જે આ છે, આ નેત્રપટલ અહીં આગળ પ્રકાશ પડવાનો એની જગ્યાએ આગળ પડી જાય છે. કઈ પડી જાય છે? આગળ પડી જાય છે. એટલે છે ને શું થાય છે ભાઈ, પ્રતિબિંબ દેખાતું જ નહીં, ચોખ્ખું ચોખ્ખું દેખાયા કરે છે. તો ભાઈ આ થયું તો બરાબર છે, પણ આનું નિવારણ શું? જુઓ, પરંતુ નેત્રપટલની આગળ રચાઈ જાય. મેં કીધું એમ આ ખામી ઉદ્ભવવાના કારણો જોઈ લઈએ, પછી એનું નિવારણ જોઈ લઈએ. ભાઈ આવું થાય છે, પણ આવું કેમ થતું હશે? તો દેખો, બે કારણો. આંખના લેન્સની વક્રતા વધારે હોય, આંખનો લેન્સ હોય ને જે અંદર, એની વક્રતા કેવી હોય? વધારે હોય. વધારે હોય એટલે ભાઈ પ્રતિબિંબને આવવા ના દે, છેક લગી પ્રતિબિંબ આવતું નહીં, નેત્રપટલને પડતું નહીં, એની આગળ ભાગમાં પડી જાય, વક્રતા વધારે છે ને એટલે. અને આંખનો ડોળો લાંબો થવો, આંખનો ડોળો લાંબો થવો એટલે સિમ્પલ તમે સમજી લો ને, પ્રોજેક્ટર જોયું છે તમે? આમાં અમે પ્રોજેક્ટર લગાવ્યું હોય, અહીંયા આગળ દિવાલ હોય કે પડદો હોય, તો પ્રોજેક્ટર આટલે ચોક્કસ અંતર લગી રહેશે, તઈ લગીને આપણને પાછળ અહીંયા આગળ ચિત્ર કમ્પ્લીટ દેખાશે, સામે પ્રોજેક્ટર હશે તો તઈથી. પણ જો હું પ્રોજેક્ટર દૂર લઈ જાઉં તો પછી ચિત્ર મને કેવું દેખાય?
દૂર જવા દઉં, દૂર જવા દઉં તો નાનું થઈ જાય, થઈ જ જાય, મને કમ્પ્લીટ મળે નહીં. એમ જ આમાં એવું થાય છે કે ભાઈ જે આપણને અંદર પ્રકાશ આવે છે નેત્રપટલ પર, જે પડદા ઉપર પડવો જોઈએ તઈ નહીં પડતો, આગળ પડી જાય. પેલું દૂર ખસે તો પછી ચિત્ર તો આગળ જ થવાનું ને. એ જ વસ્તુ થાય કે આંખનો દોરડો લાંબો થાય છે એના લીધે અને આંખના લેન્સની વક્રતા વધે છે. એટલે યાદ રહ્યું કે ભાઈ નેત્રપટલ પર પ્રકાશ પડતો નહીં, કઈ પડે? નેત્રપટલની આગળ. તો આપણે ભાઈ નેત્રપટલની આગળ પડે, નેત્રપટલ પર પાડવા કંઈક તો કરવું પડે. તો એનું સોલ્યુશન પેલા ડોક્ટરે આલેલું. શું આલેલું? કે ભાઈ એને ચશ્મા પહેરેલા. ચશ્મા એટલે હું લેન્સ પહેરાયા હોય. તો દેખો, આ ખામીનું નિવારણ યોગ્ય પાવર ધરાવતા અંતર્ગોળ લેન્સથી થાય છે. હવે અંતર્ગોળ લેન્સનું કામ શું? તો કે ભાઈ લેન્સનું કામ શું? કે ભાઈ પ્રકાશ આવતો હોય બધો છૂટો છવાયો, તો એને ભેગો કરે આમ, પછી સીધો નેત્રપટલ એટલે પડદા ઉપર પાડે. હવે જુઓ, અહીંયા આગળ જ મેં દોરી જ કાઢેલું છે, તો એ ફરીથી જુઓ, અહીંથી આ પ્રકાશ આવે છે બધો, આ વચ્ચે મેં કયો મૂક્યો? અંતર્ગોળ લેન્સ મૂક્યો, તો બધો પ્રકાશ અહીંથી ભેગો થઈ અને અહીં આગળ પહેલા પડતો હતો, પણ જ્યારે મેં લેન્સ લગાવ્યો તો એ સીધો કઈ જાય છે? નેત્રપટલ પર જાય છે. કઈ જાય છે? નેત્રપટલ પર પડે. હવે કમ્પ્લીટ પડે એટલે થાય શું? વસ્તુ આપણને જેવી છે એવી દેખાય. જુઓ, જેનાથી વ્યક્તિ દૂરની વસ્તુઓ ફરીથી સ્પષ્ટ રીતે જોઈ શકે છે. શું થાય? ચોખ્ખી દેખાય. ખબર પડી ગઈ કઈ છે નહીં. દૂરની વસ્તુઓ ચોખ્ખી ના દેખાય, નજીકની વસ્તુઓ સ્પષ્ટ દેખાય. કેમ ભાઈ? નેત્રપટલનો પ્રકાશ પડવા બદલે આગળ પડે છે. મુખ્ય બે કારણો, આંખના લેન્સની વક્રતા વધારે હોય અને આંખનો દોરડો મોટો હોય. ખામીનું નિવારણ કરવા માટે યોગ્ય કેન્દ્ર લંબાઈ ધરાવતો અંતર્ગોળ લેન્સ વાપરવાનો. અહીં પાવર લખેલો છે, હવે લેન્સમાંય પાવર હોય કે આટલા પાવરનો આટલા પાવરનો. જો ભાઈ વધારે પડતી ખામી હોય તો ભાઈ પાવર વધારે, ઓછી હોય તો ઓછો હોય, એ રીતનું હોય. એ ડિટેલમાં નહીં જવાનું, તમારે આ એટલું જોવાનું. ખબર પડી ગઈ? આપણે અત્યારે લઘુ દ્રષ્ટિની જોઈ, નેક્સ્ટ વિડીયોમાં આપણે ગુરુ દ્રષ્ટિની ખામી જોઈશું. આનાથી વિપરીત જ છે, એ પણ તમને ખબર પડી જશે. ઓકે, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.